આજના વિડીયોમાં હું તમને એવા વ્યક્તિની વાત કરવાનો છું, આપણા દેશને આઝાદ કરવા મહત્ત્વની ભૂમિકા ભજવી છે, મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી આપણા ભારત દેશના મહાન સ્વતંત્ર સેનાની હતા. તેમનો જન્મ બીજી ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદર ગામમાં થયો હતો. ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. આપણે તેને બાપુ અને રાષ્ટ્રપિતા તરીકે પણ જાણીએ છીએ. ગાંધીજીએ તેમનું પ્રારંભિક શિક્ષણ પોરબંદરમાં અને માધ્યમિક શિક્ષણ રાજકોટમાં પૂરું કર્યું હતું. તેઓ ઇંગ્લેન્ડ ગયા અને કાયદાની પરીક્ષા પાસ કરી. તે સમયે ભારતમાં અંગ્રેજીનું શાસન હતું. દેશના સ્વતંત્ર સંગ્રામમાં મહાત્મા ગાંધીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે સવિનય આજ્ઞાભંગ ચળવળ, સવિનય ચળવળ, દાંડીકૂચ, અંગ્રેજો સામે ભારત છોડો આંદોલન અને દેશની આઝાદી મેળવવામાં જેવી ચળવળો ચલાવી હતી. છેવટે મહાત્મા ગાંધીજીના નેતૃત્વ ઘણા પ્રયત્નોને કારણે દેશને આઝાદી મળી. દેશની આઝાદી માટે ગાંધીજીએ સત્ય અને અહિંસાનો માર્ગ અપનાવ્યો હતો. મહાત્મા ગાંધી શાંતિ અને અહિંસા વિશે જાણતા હતા, પરંતુ ગાંધીજીને જે રીતે સત્યાગ્રહ, શાંતિ અને અહિંસાના માર્ગે ચાલીને અંગ્રેજોને ભારત છોડવા માટે મજબૂર કર્યા, તેના ઇતિહાસમાં બીજું કોઈ ઉદાહરણ જોવા મળતું નથી. મહાત્મા ગાંધીનું જીવન સાદું હતું. તેઓ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખતા અને ખાદીના વસ્ત્ર પહેરતા. તેમણે લોકોને માનવતાનો સંદેશ આપ્યો. કમનસીબે આ મહાન વ્યક્તિઓથી સમૃદ્ધ જેવા મહા મહાત્મા ગાંધીનું ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ અવસાન થયું. મિત્રો, આ વિડીયો દ્વારા ગાંધીજી વિશેની માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. અમે આશા રાખીએ છીએ તમને માહિતી મળી ગઈ હશે. અમે આશા રાખીએ છીએ કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.